નસવાડીમાં દુકાનમાં વાંદરો ઘૂસ્યો, વેપારીઓ થયા હેરાન. નસવાડી એપીએમસીના માર્કેટમાં આવેલી એક સિમેન્ટ પતરાની દુકાનમાં વાંદરો ઘૂસી જઈને વેપારીના પુત્રને ઈજાઓ પહોંચાડી હતી. વેપારીની દુકાનમાં આવેલ ગ્રાહકો અને વેપારીઓ દુકાન છોડીને ભાગવા મજબૂર બન્યા હતા. Story report by Imran Sindhi, Chhota Udepur.
Naswadi APMC માર્કેટની અંદર વાંદરો અમારી દુકાનમાં પેસી ગયો. આ માર્કેટ યાર્ડની જેટલી દુકાનો છે એમાં વાંદરો કેટલા 6 મહિનાથી હેરાનગતિ કરે છે અને વાંદરો ખૂબ પ્રમાણમાં લોકોને બહુ હેરાન કરે છે, મજૂરોને હેરાન કરે છે, ગાડીઓવાળાને હેરાન કરે છે, આ ખાતરની દુકાનોવાળાને હેરાન કરે છે, આવતી જતી પબ્લિકોને હેરાન કરે છે. આજે એ વાંદરાએ મારા છોકરા ઉપર હુમલો કર્યો, એને ઈજા બી પહોંચાડી છે. એટલે મારી ફોરેસ્ટ વિભાગને નમ્ર વિનંતી છે, નમ્ર અપીલ છે કે વહેલી તકે આ વાંદરાને જંગલની અંદર મૂકી દેવા વિનંતી છે મારી, કે એને દૂરના જંગલમાં મૂકી આવો. વચમાં આ વાંદરને પકડ્યો તો હમણાં 2-3 મહિના પહેલાં આ વાંદર પકડાયો તો એવું હતું, પછી પાછો આ વાંદર, એ જ વાંદર પાછો અહીંયા નસવાડીમાં આવીને ત્રાસ ફેલાવતો થઈ ગયો છે. એટલે મારી નમ્ર અપીલ છે ફોરેસ્ટ વિભાગને કે વહેલી તકે આને પકડી અને એને જંગલમાં પહોંચતું કરો, બાકી આ મોટી નુકસાની કરાવશે આ વાંદરો. વાહનો ફેંકી દે છે, બાઇક ઉપર ચડી જાય છે અને સામે આપણે કંઈ એને કંઈ બી એની સામે કાનગીત કરીએ છીએ ને તો હુમલો કરે છે ઉપર.
વાંદરા શાકભાજી ખાઈ જાય છે, દુકાને આવીને ગ્રાહકને નુકસાન પહોંચાડે છે, જેથી કરીને કેવું આપણે બચકા ભરી લે છે. વન વિભાગ પર એટલી માંગણી છે કે વાંદરાને સુરક્ષિત જગ્યા પર અહીંથી લઈને સુરક્ષિત જગ્યા પર છોડી દે, એ અમારી માંગણી. કોઈને નુકસાન ના કરે વાંદરું, એ અમારી માંગણી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.